નવસારી જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. નવસારી શહેરમાં ગાજવીજ સાથે વરસાદ, વાંસદા, ગણદેવી, ચીખલી તાલુકામાં વરસાદ વરસ્યો છે. તો નવસારીમાં પણ વહેલી સવારથી જ મેઘરાજાનું આગમન થયું છે. ઠેક ઠેકાણે ધોધમાર વરસાદને લઈ અને કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો નવસારી શહેરમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. વાંસદા, ગણદેવી, ચીખલી તાલુકામાં પણ પાણી પાણી થયું છે. તો ભારે પવન સાથે વહેલી સવારથી જ વરસાદનું આગમન નવસારીમાં થયું છે. હવામાન વિભાગે જે આગાહી કરી હતી ભારે વરસાદ આજે વરસી શકે છે, તેની વચ્ચે મેઘરાજાની એન્ટ્રી નવસારીમાં થઈ છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું, તેની વચ્ચે મેઘરાજાનું આગમન. અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, તો કેટલાક વિસ્તારો જળમગ્ન પણ બન્યા છે. તો ભારે પવન સાથે વહેલી સવારથી જ વરસાદનું આગમન નવસારીમાં થયું છે. હવામાન વિભાગે જે આગાહી કરી હતી ભારે વરસાદ આજે વરસી શકે છે, તેની વચ્ચે મેઘરાજાની એન્ટ્રી નવસારીમાં થઈ છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું, તેની વચ્ચે મેઘરાજાનું આગમન. અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, તો કેટલાક વિસ્તારો જળમગ્ન પણ બન્યા છે.